શિવભક્તો માટે વર્ષના સૌથી મોટા ઉત્સવ એવા શ્રાવણ રૂપી 30 દિવસીય શિવોત્સવ દરમિયાન શ્રી SomnathMahadev પર પ્રતિદિન લાખો બિલ્વપત્રો અર્પણ કરવામાં આવનાર છે. ક્યુઆર તથા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તો BilvaPooja ઘરે બેઠા નોંધાવી શકશે અને આ બિલ્વાર્ચન સોમનાથ મહાદેવને પૂજારી દ્વારા કરવામાં આવશે. ત્યારે પ્રત્યેક ભક્ત પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને કરવામાં આવતી બિલ્વ પૂજાનો લાભ લઈ પુણ્ય પ્રાપ્ત કરી શકે તે માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ ફરી એકવાર બિલ્વ પૂજા સેવાનો પ્રારંભ કરી જ રહ્યું છે. અગાઉ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા Mahashivratri 2023, શ્રાવણ માસ 2023 અને Mahashivratri 2024 ઉપર ભક્તો માટે આ વિશેષ બિલ્વ પૂજા સેવા શરૂ કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો તરફથી સોમનાથ મહાદેવને બિલ્વપત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. આ પૂજાને ભક્તોનો વિક્રમ પ્રતિસાદ મળ્યો હતો. ત્રણેય ઉત્સવોમાં 3 લાખ જેટલા પરિવારોએ આ પૂજા નોંધાવી હતી અને પ્રસાદ સ્વરૂપે રુદ્રાક્ષ, ભસ્મ અને બિલ્વપત્ર પોસ્ટ મારફતે દેશભરમાં ભક્તોએ નોંધાવેલ સરનામા ઉપર મોકલવામાં આવ્યા હતા.